બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હોળીને સે હજુ બહુ વાર, તું સાને મારે પિસકારી. હોળીને સે હજુ ઘણી વાર, તું સાને મારે પિસકારી. સૌને રસ્તામાં હેરાન, સૌને રસ્તામાં હેરાન કરતો, રોકીને તું તો રંગ ઉડાડતો. સોને રસ્તામાં હેરાન કરતો, રસ્તામાં રોકીને રંગ ઉડાડતો. જશોદા માને કહી દઉં યાદ, તું સાને સાટે પિસકારી. જશોદા માને કહી દઉં યાસ, તું શાને સાટે પિસકારી. ફાગણ મહિના, ફાગણ પૂનમની હોળી રે આવશે, પહેલા તે પહેલા, પહેલા તે પહેલા ભીંજવે દી ગણાશે. ઘણા દિન બાકી આજ, તું સાને મારે પિસકારી. ઘણા દિન બાકી છે આજ, તું સાને મારે પિસકારી. જુદા રે જુદા રંગ ક્યાંથી લાવતો, યમને રંગીને આનંદ થાતો. જુદા રે જુદા રંગ ક્યાંથી લાવતો, યમને રંગીને આનંદ થાતો. હોળી પેલા કરતો હેરાન, તું શાને મારે પિસકારી. હોળી પેલા કરો તો હેરાન, તું શાને સાટે પિસકારી. કેસુડા ફૂલના હમણાં હમણાં ન લાવતો, કેસુડા ફૂલડા હમણે ન લાવતો. કેસુડાના રંગ હમણે નો ઘોળતો. હોળીને સે હજુ વાર, તું સાને સાટે પિસકારી. હોળીને સે હજુ વાર, તું સાને સાટે પિસકારી. મહિલા મંડળને રંગ તારો લાગ્યો, મહિલા મંડળને રંગ તારો લાગ્યો. લાગ્યો તારી ભક્તિનો રંગ, તું સાને સાટે પિસકારી. લાગ્યો તારી ભક્તિનો રંગ, તું સાને સાટે પિસકારી. હોળીને સે હજુ વાર, તું સાને સાટે પિસકારી. હોળીને સે હજુ વાર, તું સાને સાટે પિસકારી. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.